Surat મહાનગરપાલિકાના ફાયર વિભાગે ફાયર સેફ્ટીની નવી ગાઈડલાઈન બહાર પાડતા કાપડ માર્કેટના વેપારીઓ મૂંઝવણમાં મુકાઈ જવા પામ્યા છે. Surat મહાનગરપાલિકાએ કરેલી જાહેરાતને કારણે ટેક્સટાઇલના વેપારી વર્ગમાં રોષ જોવા મળ્યો છે. નિયમોમાં ફેર વિચારણા કરવામાં આવે તેવી માંગ સાથે વિવિધ એસોસિએશન સાથે ટેક્સટાઇલ માર્કેટમાં બેઠક યોજાઈ રહી છે. ટેક્સટાઇલ માર્કેટ વિસ્તારમાં આગના બનાવને અટકાવવા માટે પાલિકા દ્વારા વખતો વખત માર્કેટ સત્તાધીશોને નોટિસ આપી હતી, તેમજ ફાયર સેફ્ટીની સુવિધા ઊભી કરવા માટે પણ જણાવવામાં આવી રહ્યું છે. તેમ છતાં તેઓ દ્વારા ફાયર સેફ્ટીની સુવિધા ઊભી ન કરનાર આખરે ફાયર વિભાગ દ્વારા દુકાન અને માર્કેટ સીલ કરવાની કામગીરીનો પણ આરંભ કરાયો છે. ત્યારબાદ વેપારીઓ પાસેથી એફિડેવિટ લઈને દુકાન અને માર્કેટના સીલ તો ખોલી આપવામાં આવી રહ્યા છે, પરંતુ પંદર દિવસમાં ફાયર સેફ્ટી ઊભી કરવા નહીં આવે તો માર્કેટના સત્તાધીશો સામે ગુનો દાખલ કરવાની ચીમકી પણ આપવામાં આવી છે, જેને લઈ વેપારી વર્ગમાં પાલિકાની આવી નીતિ સામે રોષ ફેલાયો છે. પોસ્ટાના ડાયરેક્ટર રંગનાથ શારદાએ જણાવ્યું હતું કે ટેક્સટાઇલ માર્કેટના વિવિધ એસોસિએશનના આગેવાનો તથા ચેમ્બરના ઉપપ્રમુખની હાજરીમાં આ મુદ્દે એક બેઠક યોજવામાં આવી હતી, જેમાં માર્કેટના સત્તાધીશો, દુકાનદારો સહિત સામે ગુનો દાખલ કરવાનો નિર્ણય પણ પરત ખેંચવામાં આવે તે માંગ કરવામાં આવી છે. તેમજ આગામી દિવસોમાં આ મુદ્દે પાલિકા કમિશનર, રાજ્ય સરકારને પણ આવેદનપત્ર આપવાનું નક્કી કરાયું છે. વેપારી મંડળનું પ્રતિનિધિત્વ કરતા આગેવાને કહ્યું છે કે તબક્કાવાર રજૂઆત કરીશું, જો નિરાકરણ ન આવે તો હાઈકોર્ટ સુધી જવાની તૈયારી વેપારી દ્વારા બતાવવામાં આવી છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G twenty news.